નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈન એક નવા જ વિડીયોમાં. આ વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ ભારતીય નૌકાદળ એટલે કે ઇન્ડિયન નેવીમાં જે ગ્રુપ સીની ભરતી બહાર પડી છે તેના વિશે. તો આ વિડીયોમાં તમને જાણવા મળશે ભરતી માટે લાયકાત શું શું રહેશે, કુલ જગ્યાઓ કેટલી છે, છેલ્લી તારીખ કઈ છે, તે બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવા જ નવા ભરતીના અથવા તો માહિતીવાળા વિડીયો આપ સુધી વહેલી તકે પહોંચી જાય અને આપને માહિતી મળી રહે. તો વિડીયો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે વાત કરી લઈએ તો પોસ્ટ ડિટેલમાં ટોટલ જગ્યા જે છે 327 માટે જે છે આ ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં છે લાસ્ક માટે 27 જગ્યા છે, લાસ્ક 1 માટે 192 જગ્યા છે, ફાયરમેન માટે છે 73 જગ્યા છે, જ્યારે ટોપ ક્લાસ માટે 5 જેટલી જગ્યા છે. ટોટલ 327 જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવેલ છે. ત્યાર પછી જોબ લોકેશનની વાત કરીએ તો ઇન્ડિયા જ રહેશે. એજ લિમિટમાં જોઈએ તો મિનિમમ એજ 18 વર્ષ છે, જ્યારે મેક્ઝિમમ એજ છે 25 વર્ષ છે, એટલે કે 18થી 25 વર્ષ વચ્ચેના યુવાનો જે છે આના માટે એપ્લાય કરી શકે છે. ત્યાર પછી વાત કરીએ કે એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં તો પોસ્ટ પ્રમાણે અલગ અલગ રહેશે, જેમાં લાસ્ક માટે 10 pass plus LASK certificate plus 2 યરનો જે છે એક્સપિરિયન્સ હોવો જોઈએ. ત્યાર પછી છે 10 pass plus swimming plus 1 year experience. ત્યાર પછી ફાયરમેનની વાત કરીએ તો 10 પાસ પ્લસ સ્વિમિંગ છે, ત્યારબાદ જે છે પ્રી ટ્રેનિંગ કોર્સ તમારી પાસે હોવો જોઈએ. ને ટોપ ક્લાસ માટે વાત કરીએ તો 10 પાસ છે પ્લસ સ્વિમિંગ પણ જે છે તમને આવડતું હોવું જોઈએ. તો અહીંયા જે છે આ પોસ્ટ પ્રમાણે અલગ અલગ જે છે ક્વોલિફિકેશન રાખવામાં આવી છે. જો તમે આના માટે યોગ્ય હોય અથવા તો આ ક્વોલિફિકેશન તમારા પાસે હોય તો તમે જે છો આના માટે એપ્લાય કરી શકો છો, ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી વાત કરીએ સિલેક્શન પ્રોસેસમાં તો શોર્ટિંગ હશે, ત્યાર પછી રાઇટર એક્ઝામ હશે, ત્યારબાદ સ્કિલ ટેસ્ટ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને લાસ્ટમાં મેડિકલ એક્ઝામિનેશન રહેશે. સેલરી જે છે પોસ્ટ પ્રમાણે અલગ અલગ રહેશે, જે મહત્તમ 1,10,000 સુધી રહેશે. ઇમ્પોર્ટન્ટ ડેટની આપણે વાત કરીએ તો 12 તારીખથી જે છે એટલે કે 12 માર્ચથી ફોર્મ શરૂ થયા છે અને 1 એપ્રિલ એટલે કે ચોથા મહિનાની 1 તારીખ સુધી જે છે તમે આવેદન આપી શકો છો, ઓનલાઈન એપ્લાય કરી શકો છો. ત્યાર પછી વાત કરીએ આપણે એપ્લાય કઈ રીતે કરવું, તો એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. સ્ટેપ પણ અહીંયા આપ્યા છે, તમારે લોગિન કરી બધી ડિટેલ ફિલ કરવાની રહેશે. ત્યાર પછી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, ત્યાર પછી એકવાર ફોર્મ ચેકઆઉટ કરવાનું રહેશે અને ત્યાર પછી તમે જે છે ફોર્મ સબમિટ કરી શકો છો અને લાસ્ટમાં તમે જે છે ફોર્મની પ્રિન્ટ આઉટ લઈ શકો છો.